ખબર બોટાદથી છે. બોટાદમાં ખેલ સહાયકોને કારણ વગર છૂટા કરી દેવાતા રોષ જોવા મળી રહ્યો છે. એક ટેક્સ્ટ મેસેજ કરીને છૂટા કરી દેવામાં આવ્યા. સત્યાવીસ જેટલા ખેલ સહાયકોને છૂટા કરી દેવાયા. અગિયાર મહિનાનો કરાર પૂરો થવા આડે હજુ બે મહિના બાકી હતા. બોટાદ ડીડીઓને ખેલ સહાયકોએ રજૂઆત કરી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાજુ પાસેથી. રાજુ, બોટાદમાં ખેલ સહાયકોને કારણ વગર એક ટેક્સ્ટ મેસેજ કરીને છૂટા કરી દેવામાં આવ્યા. શું માહિતી અને જે કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા તેમનું શું કહેવું છે?
વત્સલ, વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાની અંદર સત્યાવીસ જેટલા જે ખેલ સહાયકો છે તેઓ અગિયાર મહિનાના કરાર આધારે તેઓની ભરતી કરવામાં આવી હતી, પરંતુ કાંઈક ને કાંઈક વહીવટી વિભાગ દ્વારા તેઓને એક ટેક્સ્ટ મેસેજ કરી અને તેના અગિયાર મહિના પૂરા નથી થયા તેમ છતાં તેઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. જેના કારણે આ સત્યાવીસો ખેલ જે સહાયકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો હતો અને તમામ જે ખેલ સહાયકો હાલ જિલ્લા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર આપી અને રજૂઆત પણ કરવામાં આવી છે. વત્સલ, વાત કરવામાં આવે તો આ તમામ જે ખેલ સહાયકો છે તેઓને અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ કારણ વગર હાલ તેઓને છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે આ તમામ ખેલ સહાયકોની માંગ છે કે હજી અમારા અગિયાર મહિનાનો જે કરાર છે એ પૂર્ણ નથી થયો, એટલે તાત્કાલિક અસરથી અમને ફરીવાર ફરજ પર લેવામાં આવે. ત્યારે ક્યાંક ને ક્યાંક જિલ્લા વિકાસ અધિકારી આ સાંજ સુધીની અંદર આ પ્રશ્નનો નિવાડો આવે તેવી ખાતરી પણ આપવાનું જણાવ્યું છે. જી વત્સલ.
બિલકુલ રાજુ, માહિતી બદલ આભાર.